જંબુસર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની ત્રિમાસિક કારોબારીની બેઠક તારીખ 30/1/2024ના મંગળવારે સવારે 10:30 કલાકે શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરે મળી હતી. સૌપ્રથમ આજના શહીદ દિન, ગાંધી નિર્વાણ દિન અંગે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની સાથે સુંદર પ્રાર્થનાથી શુભ શરૂઆત કરવામાં આવી હતી.
માટે આપણે પણ જાગૃતિ એટલી જ રાખવી પડશે. જેમ આપણા મંડળના પ્રમુખ શ્રી બાપુ સાહેબ, હવે બાપુ સાહેબ વખતે વખત કંઈ પણ જવાનું હોય તો એ જાણ કરે કે જીતુભાઈ, કંઈ કામ છે, હું ભરૂચ જવાનો છું, હું અહીંયા જવાનો છું. તો ખરેખર રાજ્યના આપણા મંડળો, વિવિધ ત્રણ મંડળોએ જ્યારે અમને બે મંડળોએ એમનું એક સન્માન કર્યું. સન્માન ક્યારે થાય મિત્રો? કે જ્યારે એની કામગીરી કરવાની અને એમની સેવા અને પ્રતિષ્ઠા, ત્રણ વસ્તુ એમાં કામ લાગતી હોય છે. કામ કેવું કરે છે અને કેવા પ્રકારનું કરે છે, કઈ રીતે કરે છે અને કેવી રીતે કરાવે છે, આ બધું એક આગવા લક્ષણો દરેક વ્યક્તિમાં પોતપોતાની અંદર કંઈક ને કંઈક સુસુપ્ત હોતા હોય છે અને એ સુસુપ્ત અવસ્થાને આપણે એક તક પૂરી પાડી છે અને એમણે તક ઝડપીને આજે આટલા વર્ષોની ઉંમરમાં એટેક આવ્યો હોય કે
Subscribe now and press the bell icon. Never miss an update.